બારડોલી તાલુકાના વરાડ ગામે ચાલતો અનોખો સેવા યજ્ઞ. બારડોલી નગરથી 10 કિલોમીટરના અંતરે આવેલા વરાડ ગામમાં છેલ્લા 15 વર્ષોથી અનોખો સેવા યજ્ઞ ચાલે છે. વરાડ ગામના યુવાન અને અમેરિકામાં સ્થાયી થયેલા સનતભાઈ પટેલ અને સ્થાનિક યુવાન અને વડીલોના સહકારથી અનોખો સેવા યજ્ઞ ચાલે છે. બારડોલી પંથકમાં વસતા ગરીબ આદિવાસી હળપતિ ભાઈઓ, જરૂરિયાતમંદ અને મધ્યમ વર્ગના લોકોને ખૂબ જ કિફાયતી ભાવે ખાંડ, ચોખા, દાળ, તેલ વગેરે અનાજ કરિયાણું આપવામાં આવે છે. સેવા યજ્ઞ આખું વર્ષ ચાલે છે. ઉપરાંત ગુરુ પૂર્ણિમાના દિવસે ગરીબ લોકોને ખૂબ જ નહિવત ભાવે વ્યક્તિગત 5 કિલો ખાંડ આપવામાં આવે છે. ઉપરાંત ગરીબ વર્ગના વિદ્યાર્થીઓને નિઃશુલ્ક ટ્યુશનની સેવા ભારતીબેન પટેલ, કોમલબેન શાહ અને બિનિતાબેન મૈસુરિયા આપે છે. વરાડ સેવા કેન્દ્રમાં રીતેશભાઈ પટેલ પૂર્ણ સમય સેવા આપી રહ્યા છે. સેવાનો લાભ ગરીબ, આદિવાસી તથા અન્ય સમાજના જરૂરિયાતમંદ લોકોને મળે છે.
કૃષ્ણ, જય ગુરુદેવ. આ સેવા કેન્દ્ર ચાલે છે વરાળની અંદર, તો બધા જ લોકો એનો લાભ લે છે, નાના મોટા, તવંગર, ગરીબ, બધા જ. આના માટે કોઈ પણ એવો નિયમ નથી કે કોઈ અહીંયા આવે અને ખાલી હાથે જાય, પણ નિયમ ખાલી એ છે કે અહીંયા જે આવે તેને આપવાનું. અમે બંને જણા ટીચર છીએ ને અહીંયા સેવા કેન્દ્ર પર અમે લોકો ટ્યુશન લઈએ છીએ, તો બાળકો પાસે ફી લેતા નથી. આ એકદમ ફ્રીમાં છે. હું ઇંગ્લિશ ભણાવું છું અને આ બેન મેથ્સ સાયન્સ ભણાવે છે.
અને એમને આખા વર્ષ દરમિયાન એકવાર સેવા કેન્દ્ર તરફથી ફરવા લઈ જવામાં આવે છે, જ્યારે એમની પાસે પૈસા લેવામાં આવતા નથી. દર વર્ષે ત્યાં લેવામાં છે. આ સેવા કેન્દ્ર દ્વારા પ્રવૃત્તિ ચાલે છે. આ વરાળ સેવા કેન્દ્ર વરાળ છે, એ સનતભાઈ કરીને છે, જે અમેરિકા રહે છે, તેમના દ્વારા ચલાવવામાં આવે છે. એ ત્યાંથી અમને જેમ સૂચના આપે તે રીતે અમે એમને અનુસરીને આ બધું કામ કરીએ છીએ. અહીંયા રીતેશભાઈ એનું મેનેજમેન્ટ કરે છે અને રીતેશભાઈ એટલું પાવરફુલ મેનેજમેન્ટ કરે છે, અમારે કશું જોવાનું રહેતું નથી.
અને દર વર્ષે ગુરુ પૂર્ણિમાને દિવસે ખાંડનું વિતરણ કરવામાં આવે છે. ખાંડ દિવસે દિવસે મોંઘી થતી જાય છે, એનો લાભ દરેક વ્યક્તિ લે એવા આશયથી એ લોકો ગુરુ પૂર્ણિમાને દિવસે દર વર્ષે ખાંડનું વિતરણ કરે છે અને તેની સાથે નાસ્તો પણ, જમવાનું, આ બધી વ્યવસ્થા પણ સનતભાઈ દ્વારા કરવામાં આવે છે.
જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.